ચાંચ બંદર એ અરબી સમુદ્રના કિનારે આવેલું એક નાનું રમણીય ગામ છે. તે ગુજરાતના અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલું છે. આ મોહક દરિયાકાંઠાનું ગામ શાંતિથી બેઠું છે. દિવસ પછી દિવસ મોજાની આવન જાવન જોતું રહે છે. ગામ કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું છે. એક તરફ વિશાળ સમુદ્ર અને બીજી તરફ લીલોછમ હરિયાળી, જે ત્યાં રહેતા અથવા મુલાકાત લેતા દરેક માટે શાંત અને સુખદ વાતાવરણ બનાવે છે. તેનું સ્થાન તેને એક અનોખું સ્થળ બનાવે છે. સૌરાષ્ટ્રના વિશાળ દરિયાકાંઠે એક નાનું છુપાયેલું રતન, જે સાદી અને પરંપરાગત જીવનશૈલીની ઝલક આપે છે, જે ઘણી પેઢીઓથી સચવાયેલી છે. ચાંચ બંદર નામ ગામ જેટલું જ રસપ્રદ છે. ગુજરાતીમાં ચાંચ શબ્દનો અર્થ પક્ષીની ચાંચ જેવો થાય છે. ગામને તેના દરિયાકાંઠાના અનોખા આકાર પરથી તેનું નામ મળ્યું છે. જો તમે ઊંચાઈવાળી જગ્યાએથી અથવા નકશા પરથી જમીન જુઓ છો, તો તમે જોશો કે જમીન સમુદ્રમાં એક આકારમાં બહાર નીકળે છે, જે પક્ષીની ચાંચ જેવું લાગે છે. આ ભૌગોલિક વિશેષતા એકદમ વિશેષ છે અને સદીઓથી ગામની ઓળખને વ્યાખ્યાયિત કરે છે. તેથી ચાંચ બંદરનો શાબ્દિક અર્થ ચાંચ બંદર થાય છે, એક નામ જે તેના ભૌતિક સ્વરૂપ અને સ્થાનિક માછીમારો માટે બંદર તરીકેના તેના પ્રાથમિક કાર્યનું સંપૂર્ણ વર્ણન કરે છે. આ દરિયાકાંઠાનું ગામ માત્ર નકશા પરનું એક સ્થળ નથી. તે તેના સરાઉન્ડિંગ સાથે ઊંડો સંબંધ ધરાવતો એક સમુદાય છે. અહીં જીવનનો તાલ ફરતી અને ઋતુઓ દ્વારા નક્કી થાય છે. ખારી હવા, મોજાના અથડાવાનો અવાજ અને દરિયાઈ પક્ષીઓના અવાજો ગ્રામજનોના સતત સાથી છે. ચાંચ બંદરની ઓળખ સમુદ્ર સાથેના તેના સંબંધમાં ઊંડે બંડે જોડાયેલી છે, જે તેના લોકો માટે પ્રદાતા અને પડકાર બંને રહ્યો છે. નામ પોતે જ ગામના વિશ્વમાં અનન્ય સ્થાનની સતત યાદ અપાવે છે. ચાંચના આકારનો એક નાનો જમીનનો ટુકડો, અનંત મહાસાગરમાં વિસ્તરેલો. પેઢીઓથી ચાંચ બંદરના લોકોએ અનન્ય ભૂગોળની આસપાસ પોતાનું જીવન બનાવ્યું છે. નામ માત્ર એક લેબલ નથી, તે સમય પસાર થતાં એક વાર્તા છે. ગામમાં ઉછરતા બાળકો તેના નામની ઉત્પત્તિ વિશે શીખે છે, જે તેમને તેમની વારસો અને સંબંધની ભાવનાને પ્રોત્સાહન આપે છે. ચાંચ આકારનું બંદર તેમના વિશ્વનું હૃદય છે, એક કુદરતી બંદર જેને તેમની બોટને આશ્રય આપ્યો છે અને તેમની આજીવિકાને ટેકો આપ્યો છે, જેટલો સમય કોઈને યાદ છે, જે ચાંચ બંદર નામને તેમના પરનું સંપૂર્ણ અને કાયમી વર્ણન બનાવે છે.
ચાંચ બંદરનો મુખ્ય વ્યવસાય અને આત્મા માછીમારી છે. અહીં રહેતા મોટાભાગના પરિવારો માટે સમુદ્ર તેમનું ખેતર છે અને માછલી તેમની ઉપજ છે. દરરોજ સવારે સૂર્ય ક્ષિતિજ પર અને માછલી તેમની ઉપજ છે. દરરોજ સવારે સૂર્ય ક્ષિતિજ પર ઉગે તે પહેલાં માછીમારો તેમની રંગબેરંગી બોટ અને મજબૂત જાળી તૈયાર કરે છે, જેથી વિશાળ અરબી સમુદ્રમાં સાહસ કરી શકાય. તેમની આ પિતાથી પુત્ર સુધી અસંખ્ય પેઢીઓથી પસાર થયો છે, જે કુશળ અને સ્થિતિસ્થાપક દરિયાઈ મુસાફરોનો સમુદાય બનાવે છે, જેઓ સમુદ્રના મૂડ અને રહસ્યોને સમજે છે. જો કે, ચાંચ બંદરમાં જીવન ઘણા વર્ષોથી એક નોંધપાત્ર અને સતત પડકારથી ચિહ્નિત થયેલું છે: પુલનો અભાવ. ગામ મુખ્ય રાજમાર્ગ અને નજીકના શહેરોથી એક ખાડી દ્વારા અલગ થયેલું છે. ભરતી દરમિયાન અથવા ચોમાસાની ઋતુમાં આ ખાડી પાણીથી ભરાઈ જાય છે, જેનાથી ગામ બાકીના વિશ્વથી અસરકારક રીતે કપાઈ જાય છે. દાયકા સુધી રહેવાસીઓને આવશ્યક જરૂરિયાતો માટે પાણી પાર કરવા રહેવાસીઓને આવશ્યક જરૂરિયાતો માટે પાણી પાર કરવા, નિર્માણ, શાળાએ જવું જેવા સરળ કાર્યોને ગ્રામજનો માટે મુશ્કેલ અને ક્યારેક જોખમી પરીક્ષા.